બોગસ લગ્નની ફરિયાદ બાદ જયશ્રી પટેલે સોશિયલ મીડિયા પર વિડીયો શેર કરીને આક્ષેપોનો મારો ચલાવ્યો છે. તેનો આક્ષેપ છે કે સતીશ પટેલ અને દિલીપ પટેલ જેવા સમાજના આગેવાનો ખોટા આક્ષેપો કરીને વિડીયો વાયરલ કરી રહ્યા છે. યુવતીનું કહેવું છે કે તેને અને તેના પતિને હેરાન કરવામાં આવી રહ્યા છે. તેને પાછી લઈ જવા માટે ખોટી અરજીઓ કરવામાં આવી રહી હોવાનો તેણે આક્ષેપ કર્યો છે. એક તરફ એસપીજીના સભ્યોએ એવો દાવો કર્યો છે કે 14 નવેમ્બરે લગ્ન કરીને એ જ તારીખે સાંજે લગ્નની નોંધણી કરવામાં આવી છે, તો બીજી તરફ યુવતીનો દાવો છે કે 14મી તારીખે લગ્ન કર્યા બાદ દસ્તાવેજ તૈયાર કરીને તેઓ રાત્રે કણજી પાણી ગામે પહોંચ્યા હતા અને 15મી તારીખે લગ્ન નોંધાવ્યા હતા. આ મામલે યુવતી શું કહી રહી છે તે સાંભળો.
નામ પટેલ જયશ્રી અમૃતભાઈ છે, રહેવાસી સિદ્ધપુર જોડે માધુપુરા. મેં મારી મરજીથી કૌશિક ગોસ્વામી જોડે 14/11ના રોજ 1:30 વાગ્યાના રોજ ઊંઝા કોર્ટમાં અમે બંને સાથે ગયા. વકીલ જોડે વાત કરી રાજી ખુશીથી લગ્ન નોંધણી કરવાનું કીધું. તેમને કાગળિયા તૈયાર કર્યા અને હારીજ મુકામે લગ્ન નોંધણી કરવાનું કહ્યું, પરંતુ સંજોગો મુજબ નોંધણી થઈ નહીં. એના પછી અમે જંબુઘોડા તાલુકાના કાંજીપાણી ગામે લગ્ન નોંધણી કરવાના કાગળિયા તૈયાર કર્યા. સાક્ષી ગોર મહારાજ વકીલને લઈને 3:30 અમે કાંજીપાણી નીકળ્યા. ત્યાં અમે 8 વાગે પહોંચી ગયા અને વિધિ પતાવી રાત્રિ ત્યાં રોકાણા અને બીજા દિવસે 15 તારીખે ત્યાંના તલાટીને કાગળિયા રજૂ કર્યા અને મારી ઉંમર થઈ ગયેલ છે, મેં કોઈ ખોટા લગ્ન કર્યા નથી, મેં મારી મરજીથી જ લગ્ન કર્યા છે, મેં બીજા સમાજમાં લગ્ન કર્યા છે, તેથી મારા માતા પિતા તેમજ સતીશ પટેલ, દિલીપ પટેલ જેવા આગેવાનો ખોટી લગ્ન નોંધણી કરે છે, નોંધણી કરી છે તેવા આક્ષેપો લગાવે છે, ખોટા વિડીયો વાયરલ કરી રહ્યા છે અને સાક્ષી ગોર મહારાજ વકીલને ખોટા દબાણ આપે છે અને મને પાછી લઈ જવા માટે ખોટા વિડીયો વાયરલ કરે છે, ખોટી ફરિયાદો અરજીઓ કરી અને મને અને મારા પતિને હેરાન કરે છે. મને અને મારા પતિને કંઈ થાય તો વિડીયો વાયરલ કરવાવાળા વિરુદ્ધ અને ખોટી અરજીઓ કરવાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી, આટલું મારું નિવેદન છે. મેં મારી મરજીથી વિડીયો બનાવ્યો છે અને એમાં કોઈ ધાક ધમકીથી વિડીયો બનાવ્યો નથી.
એક તરફ યુવતી એવો દાવો કરી રહી છે કે તેણે પોતાની મરજીથી જ આ લગ્ન કર્યા છે, તો બીજી તરફ લાલજી પટેલનો દાવો છે કે દીકરીઓને ફસાવવાનું આખા ગુજરાતમાં એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. દીકરીનો જે વિડીયો સામે આવ્યો છે તેમાં તે દબાણપૂર્વક બોલતી હોય તેવું તેમને લાગી રહ્યું છે.
હોય અને વાંચીને બોલતી એવું લાગે છે. એટલે જે પણ બોલે છે એ 15 તારીખનો ઉલ્લેખ કરે છે કે અમે અહીંયા હારીજની અંદર લગ્ન કરીને પછી રાત્રે ત્યાં પહોંચી ગયા કરજી પાણીને ત્યાં આગળ રોકાયા અને રોકાયા પછી બીજા દિવસે લગ્ન કર્યા. તો સર્ટીની અંદર તો 14 તારીખ છે. તો આ વસ્તુ એનાથી કુદરતી બોલવામાં નથી આવી, આ કૃત્રિમ રીતે લોકોના પ્રેશરથી બોલવામાં આવી છે, દેખાઈ રહ્યું છે. અને જે તલાટી છે એ પણ અમારા ભાઈઓ જે સ્ટિંગ ઓપરેશન કરવા માટે ગયા છે એમણે પણ મેસેજ દ્વારા ધમકીઓ આપે છે કે તમે મને, અમે શું તમારા દુશ્મન છીએ, મારે પણ બાળકો છે અને તમે કેમ અમને આ રીતે ફસાયા. વાસ્તવમાં તો આજે દીકરીઓ બચાવવાનું કામ કરી રહ્યા છીએ, કારણ કે જે 24 દીકરીઓ છે એમાંથી 3-4 દીકરીઓ તો એસપીજી દ્વારા અને અમારા ભાઈઓ દ્વારા બચાવવામાં આવી છે. અને જો સરકાર ખરેખર સાચી તપાસ કરશે તો મને એવું લાગી રહ્યું છે મારા અનુભવ પ્રમાણે કે 2000 લગ્નો પણ ખોટા છે. કારણ કે જો 2-3 લગ્નો આ રીતે ખોટા હોય અને જો એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થતી હોય, જો સરકાર ન્યાયી તપાસ કરીને સાચી રીતે દીકરીઓનો પ્રશ્ન ઉઠાવે.